મહારાજનો જય જયકાર.
એક દો તીન ચાર.
નાગેશ્વરીનો જય જયકાર.
એક દો તીન ચાર.
જોગમાયાનો જય જયકાર.
એક દો તીન ચાર.
જોગમાયાનો જય જયકાર.
એક દો તીન ચાર.
ગોગા મહારાજનો જય જયકાર.
એક દો તીન ચાર.
જોગણીમાનો જય જયકાર.
એક દો તીન ચાર.
નાગેશ્વરીનો જય જયકાર.
એક દો તીન.
શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય હો નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય હે હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય હો નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય. જટાધરાય શિવ જટાધરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
બે હાથ જોડી મનની અંદર ઓમ નમો ભગવતે વાસુદેવાય. તમારો જે પરમાત્મા અંદર બેઠો છે એને પેલી શાંતિ આપવાની છે, કેમ કે તમારું મન ભટકે નહીં એના માટે. તમે અહીંયા બેઠા અને ઘરે જાય તમારો જીવ, તો તમે અહીંયા પૂજા કરી શકો નહીં. તેના માટે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાયના જપ કરવાના છે. તો દરેક યજમાન આંખો બંધ કરી અને મનની અંદર ઓમ નમો ભગવતે વાસુદેવના જપ કરશે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ ઓમ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવ જપે એના દુઃખ દૂર થાય. વાસુદેવ જપે એના કષ્ટ બળી જાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ ભૂર્ભુવસ્વઃ વાસુકીનાથ ભગવાન દેવેભ્યો નમો નમઃ. હરિ ઓમ. ઓમ ભૂર્ભુવસ્વઃ. તો પહેલા પ્રથમ આપણે શુભ કાર્ય આપણા ઘરની અંદર આપણે ગમે તે શુભ કાર્ય આદરીએ એટલે પહેલા ભગવાન ગણપતિને યાદ કરવા પડે, કારણ કે ભગવાન ગણપતિ વિઘ્ન હર્તા અને વિઘ્ન કરતા છે. જો તમારા શુભ કાર્યની અંદર એમનો પાઠ ના કરીએ, એમનો દીવો ના કરો, તો તમારા કાર્યની અંદર વિઘ્ન આવે. એના માટે શાસ્ત્રોની અંદર બતાવ્યું કે ભગવાન ગણપતિને તમારું ગમે તેવું નાનું મોટું શુભ કાર્ય હોય એની અંદર ભગવાન ગણપતિને બિરાજમાન કરવા પડે. તો ભગવાન ગણપતિ આવી જાય એટલે તમારા કાર્યની અંદર કોઈ પણ જાતનું વિઘ્ન આવે નહીં. એના માટે ભગવાન ગણપતિને યાદ કરવા પડે. તો આપણે આઈએ માતાજીનો યજ્ઞ પ્રારંભ કરવા જઈ રહ્યા.
એ અસલ પૈસા પછી લાગજો, પણ દેહે એટલે આવી જાવ.
એટલે પછી લાગજો.
બધાને કેટલી છે ભાઈઓ? પોચ છે ને?
પોચ પોચ છે ભાઈ.
દર્શન કરો, દર્શન.
બોલો શંકર ભગવાન કી જય, નકળંગ ભગવાન કી જય, બોલો દેવી નાગેશ્વરી
માત કી જય. હરે ઓમ. દરેક મૂર્તિને સ્નાન કરાવો. હા, બાપુ પધાર્યા છે આપણે. જય હો, જય હો. હરે ઓમ. ઓમ જગણે જગણમાય દેવાઃ.
જય દેવધાની પ્રજલંત
ફરી આપણે પેપળો ધામથી બાપુ પધાર્યા છે, એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ. હા, પેપળો એ જગ્યાના મહંત શ્રી મહારાજ પધાર્યા છે, જે આપણે પેપળો ધામ નકળંગ ધામ મહંત શ્રી ગાદીપતિ પધાર્યા છે, તો એમનું હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. જય હો, જય જોગમાયા, જય નકળંગ, જય નાગેશ્વરી, જય હો, જય હો તમારો. હરે ઓમ. હવે આપણે એ ગંગા, યમુના, સરસ્વતીથી જળથી આપણે દરેક મૂર્તિઓનું સ્નાન કરાવશું. હરે ઓમ ગંગા દોસરસ્વતે યમુના ગોદાવરી નર્મદા કાવેરી શરયુ મહે. ઓમ ભૂર્ભુવઃ ઓમ સિદ્ધવાય નમઃ, સર્વસિદ્ધવાય મણિવાસંકેતાય નમસ્તે રુદ્રાય પશુપતये કર્ણાભ્યામ રુદ્રાય નમો નમઃ. પ્રાચીનભયઃ. હરિ ઓમ રાજ રાજેશ્વરી ભવાની દેવ્યై નમો નમઃ. હા, આપણે અહીંયાથી ટેકરો મઠથી બાપુ પધાર્યા, એમનું સ્વાગત કરીએ. જય હો, જય હો. દરેક રીતના આપણા થાળીની અંદર લઈ લો. હા, જળ થાળીની અંદર લઈ લો અને મૂર્તિની અંદર ગોઠવી દો. પાટ મૂકી અને આ પાટ લઈ અને મૂર્તિને મૂકી દો.
હરિ ઓમ. અહીંયા દરેક આવેલા બહેનો, મહેમાનો, અતિથિઓનું, સંતો સંતોનું અમારું રાઠોડ પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. હા, અને દરેક જણ અહીંયા ભોજન પ્રસાદ કરીને જાજો.
જય ગૌ મહારાજ.
આપણે અહીંયા માતાજીનો યજ્ઞનો ભોજન પ્રસાદ ચાલુ છે, તો દરેક જણ ભોજન પ્રસાદ કરીને જાય.
થોડા મોટા ધામના છે, અમે કદાચ નાના ધામ, એ મોટા ધામમાં છે.
જય જોગમાયા.
જય બાપુ. ઓમ મહાપુરુષાય નમઃ. બાપજી
હા, અને અહીંયા બાર ને ઓગણચાલીસ મિનિટ થશે અને આપણે માતાજી એની જે ધજાઓ છે એ ધજાઓ ચડાવવામાં આવશે. અહીંયા વાગતા ઢોલે માતાજીનો જય જયકાર બોલાવી અને બાર ને ઓગણચાલીસ મિનિટે અહીંયા માતાજીની ધજા ચડશે. બોલો જોગણીયા માત કી જય. હરિ ઓમ. દરેક દેવોને અહીંયા આપણે વસ્ત્ર અર્પણ કરવાના છે. હરિ ઓમ. ઓમ સર્વભૂષા કેરુપે ઓમ દેવા પ્રયસ્વતિઃ. હરિ ઓમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. દરેકને હાથમાં આપી દો પહેલા.
દાળવે માલિક.
હરિ ઓમ. ઓમ સર્વભૂષા કેશોપ્રિયે લોકલજ્જા નિવારણે મયોપપાદિતુભ્યં વાસસી પ્રતિગૃહ્યતામ. ઓમ વસ્ત્ર વસ્ત્રમ સમર્પયામિ. હરિ ઓમ. દરેક દેવોને અહીંયા વસ્ત્ર અર્પણ કરાવી દેવો. હા. ઓમ જગનેશ જગન્મયનંદદેવાઃ સ્થાનિ ધર્માણિ પ્રથમાત્મન્યઃ સનઃ હનાકમ મહિમાનઃ સજન્મુર્હે સદ્યઃ દેવઃ. હરિ ઓમ. ઓમ યજ્ઞો દેવાનાં કરોતિ સુગુણો ભવતિ ભવતાદિ
બાપજીને એક સમયમાં આવી ગયા.
વરિષ્ઠોરિઃ સદા વિદ્યઃ તત્વાઃ.
બોલો નકળંગ ભગવાન કી, બોલો નાગેશ્વરી માત કી, બોલો ચોસઠ જોગણી માત કી જય.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
એટલે વ્યવસ્થા કરાવી પેલી સરપંચ.
રાખે. હરિ ઓમ. આત્મજલમ સમર્પયામિ.
જય દ્વારકા.
હરિ ઓમ.
બાપજી ગાડી બીજી બને ભાઈ. હા, બોલો નકળંગ ભગવાન કી જય.
ના યાર, કોઈ કઈ જાય એવું ના કરો રે.
નાગેશ્વરીનો જય જયકાર, જોગમાયાનો જય જયકાર, જોગમાયાનો જય જયકાર, ગોગા મહારાજનો જય જયકાર, જોગણીમાનો જય જયકાર, નાગેશ્વરીનો જય જયકાર, હિંગળાજ માતાનો જય જયકાર, નકળંગ ભગવાનનો જય જયકાર, ભૈરવ દાદાનો જય જયકાર, રામાપીરનો જય જયકાર, નાગેશ્વરીનો જય જયકાર, જોગમાયાનો જય જયકાર, નાગેશ્વરીનો જય જયકાર.
પ્રભુ.
જય ગણપતિ દેવા, પ્રેમ થકી પ્રભુ તારી
ભાવ થકી પ્રભુ તારી
કરીએ નિત્ય સેવા.
જય ગણપતિ દેવા.
વિઘ્નેશ્વર વર દાયક શંભુ સુખદાતા,
પ્રભુ શંભુ સુખદાતા.
પ્રથમ તમારું પૂજન,
પ્રથમ તમારું અર્ચન
કરીએ વિભુદાતા.
ઓમ જય ગણપતિ દેવા.
ભાવધરી પ્રભુ તારી આરતી ઉતારું,
પ્રભુ આરતી ઉતારો.
બેહુ કર જોડી વિનવું, બેહુ
કર જોડી વિનવો.
કરું સૌનું.
સરસ. ખાવાનો નહીં, વેચવાનો.
હરિ ઓમ કર્મ સાક્ષી દીપ નારાયણ ભગવાન દેવ્યો નમો નમઃ. ઓમ અગ્ને જ્યોતિ જ્યોતિરંત સ્વાહા, સૂર્યો જ્યોતિઃ સૂર્યઃ સ્વાહા, અગ્નિ પરચો જ્યોતિઃ સ્વાહા, સૂર્યો પરચો જ્યોતિઃ સ્વાહા.